આજે અમે આવેદનપત્ર એ આપ્યું કે શાન તિરંગા જે ગ્રુપ હતું, તોડબાજ ગેંગ, તે છેલ્લા ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના ખોટી રીતે બદનામ કરવાનું એમનું જે ષડયંત્ર હતું, તો એમના દ્વારા જે કોન્ટ્રાક્ટરો પાસે કે અલગ અલગ પાસે જે ખંડણી માગવાની એનો જે રેકોર્ડિંગ છે, અમને તથ્ય માટે તપાસ થાય, નાયબ કલેક્ટરને, ચીફ ઓફિસરને અને કલેક્ટરશ્રીને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ. તો આ ટીમ દ્વારા છેલ્લા કેટલા સમયથી ભારતીય જનતા પાર્ટી અને ડીસા નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરી રહ્યા હતા, તો ખરેખર એમના દ્વારા જે ખંડણી માગી રહી છે એને પૂરેપૂરી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર સદસ્ય અને સંગઠન દ્વારા આપવામાં આવેલ છે.
તમે જે
આ રેકોર્ડિંગમાં સ્પષ્ટ થઈ રહ્યું છે અને કેટલા વેપારીઓ પણ અમને મળી ગયા છે, એ પણ એમના દ્વારા એ લોકો દ્વારા જે તોડ કરવામાં આવી રહ્યો છે. અને ડીસાના નાગરિકોને અને વેપારીઓને પણ કહીએ છીએ કે આ તોડ ગેંગ દ્વારા તમારી સાથે જે અન્યાય થયો હોય તો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મળો અને અમે તમારું નામ નહીં આપીએ અને એ લોકોને ખુલ્લા પાડવામાં આવે.
આજે વાયરલ
બે દિવસથી આપણા નગરપાલિકાના જે અપક્ષ ઉમેદવાર મધુબેન કેલા છે, એમના દીકરા ધવલભાઈ કેલા છે, એમની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે અને એમાં એમને ખંડણી વીસ લાખની ખંડણી માગતો એમનો જે ઓડિયો વાયરલ થયો છે, જો એ એમને ખરેખર ખંડણી માગી હોય તો એ ખોટું છે અને ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે, એનાથી નગરપાલિકા બદનામ થઈ રહી છે, તો એની પૂરતી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર, એટલે કોશિશ જે આપણી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાની ઘણા સમયથી લોકો કોશિશ કરતા હતા, પોતે સાચા છે અને એવું સાબિત કરતા હતા કે ભારતીય જનતા પાર્ટીના જે નગરપાલિકાના સદસ્યો છે એ કૌભાંડ ચલાવી રહ્યા છે. હાલે ભ્રષ્ટાચાર હશે તો જે નગરપાલિકાના સદસ્યોમાં ભારતીય જનતા પાર્ટીના નગર જે હશે સદસ્યો એ પણ ભ્રષ્ટાચાર કરતા હશે તો એમની પણ તપાસ થવી જોઈએ.
કથિત કર્મચારી એવું કહે છે કે મારી પાસે ડીસા શહેરના છેલ્લા સાત વર્ષના તમામ પ્રમુખો, તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આ બધાના એવિડન્સ
હા, તો એ હશે એ હશે તો બસ
રજૂ કરવા જોઈએ,
મારી પાસે. તો શું તમે આ
રજૂ કરવા જોઈએ, એમને પણ રજૂ કરવા જોઈએ.
કરવા જોઈએ
કર્મચારીઓના મોબાઈલ
અમે એમાં પણ
પરત પાછા
આ કર્મચારીઓના મોબાઈલ એફએસએલમાં મોકલશો?
પૂરતી તપાસ કરીશું. હા,
તપાસ થશે, તપાસ આવશે
તપાસ થશે, તપાસ કરવા
કર્મચારીએ પોતાના બચાવ
ત્યારે જે પણ હશે
માટે જ અમે આ કર્યું છે,
રેકોર્ડિંગ કર્યું છે.
સત્ય બહાર લાવવું જ પડશે.
વારંવાર વારંવાર કર્મચારી પર.
બહાર લાવવાનું છે આપણે.